જોહાર, જય આદિવાસી. ગુજરાતનો આદિવાસી વિસ્તાર ઉમરગામથી લઈને અંબાજી સુધી આ જે વિસ્તાર છે એનો બંધારણની અનુસૂચિ પાંચમાં સમાવેશ થાય છે અને આ જે વિસ્તાર છે એ વિસ્તારમાં ગ્રામસભાઓને વિશેષ સત્તાઓ આપવામાં આવેલી છે. ગ્રામસભાની પરવાનગી વગર નથી તમે કોઈ ખનન કાર્ય કરી શકતા કે ન કોઈ પ્રોજેક્ટ આદિવાસી ગામોમાં લાવી શકો છો. પરંતુ ક્યાંક ને ક્યાંક જે હાલમાં કેન્દ્રમાં ભાજપ સરકાર છે એ સરકાર દ્વારા આદિવાસીઓની જે ગ્રામસભા છે, ગ્રામસભાઓને જે સત્તાઓ આપવામાં આવી છે તે સત્તાઓ છીનવવામાં આવી રહી હોય એવું લાગી રહ્યું છે. મોટે ભાગે આપણે જોઈએ છીએ કે સરપંચો જે છે તે પાર્ટીઓના ગુલામ બની બેસે છે અને એમને ખબર નથી રહેતી કે ખરેખર એમના અધિકારો શું છે, ગ્રામસભાની સત્તાઓ શું છે. પરંતુ કદાચ ક્યાંક ને ક્યાંક કોઈક સરપંચ જાગૃત થઈ રહ્યા હોય એવું લાગી રહ્યું છે. હાલમાં જ અરવલ્લીમાં એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે અને આ જે આવેદનપત્ર છે તે અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાનું જે સરપંચ એસોસિએશન છે એ સરપંચ એસોસિએશન દ્વારા કલેક્ટરને સંબોધીને આપવામાં આવ્યું છે. હવે આ જે આવેદનપત્ર છે તે શા માટે આપવામાં આવ્યું છે તેની વાત કરીએ તો અનુસૂચિત વિસ્તારમાં આવતા અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકાના કુડોલપાલ, નાની ઝાંઝરી, મસોટા તથા આજુબાજુના જે આદિવાસી વિસ્તારના ગામો છે એ ગામોના જે વન વિભાગની તેમજ માલિકીના સર્વે નંબરોવાળી જમીન છે તો આ જમીનોમાં ખાણ ખનિજ વિભાગ દ્વારા ખનન કરવા માટે ટેન્ડરિંગ પ્રક્રિયા જે ગ્રામ પંચાયતો છે એ ગ્રામ પંચાયતોની પૂર્વ સંમતિ કે ઠરાવની મંજૂરી વિના પાસ કરેલી છે તો તેનો વિરોધ કરવા અંતર્ગત આ જે આવેદનપત્ર છે તે પાઠવવામાં આવ્યું છે. ખરેખર તો આદિવાસી વિસ્તારમાં જે ગ્રામસભાઓ છે એ ગ્રામસભાઓને સંપૂર્ણ સત્તા આપી દેવામાં આવી છે અને તેમાં પણ ખાસ કરીને રૂઢિગત ગ્રામસભાને જે બંધારણ તેર ત્રણ ક પ્રમાણે એક કાયદાની જોગવાઈ કરે છે અને એ પણ કાયદો જ છે. પરંતુ આદિવાસી વિસ્તારના જે લોકો છે આ બધી બાબતોએ જાગૃત ઓછા છે, જાણકાર ઓછા છે અને એના કારણે જ ક્યાંક ને ક્યાંક એમને મોટા પાયે નુકસાન થાય છે. હવે આ જે આવેદનપત્ર છે તે સરપંચ એસોસિએશન દ્વારા આપવામાં આવ્યું છે અને એમાં એમણે ઉલ્લેખ કર્યો છે કે ગ્રામ પંચાયતની પરવાનગી લીધી નથી. હવે આગળ એમણે જણાવ્યું છે કે હાલમાં ભારત સરકારના જે ખાણ ખનિજ ખાતા દ્વારા હાથ ધરાઈ હાથ ધરાયેલ હવાઈ સર્વેમાં દર્શાવેલ ગામોના તથા સમગ્ર આદિવાસી વિસ્તારના પેટાળમાં ખનિજ ધાતુઓ જેવી કે નિકલ અને ક્રોમિયમ ધાતુઓનો કિંમતી ભંડાર હોવાનું જાણવા મળેલ છે. અમારો આ વિસ્તાર અનુસૂચિત વિસ્તાર એટલે કે શેડ્યુલ એરિયા છે, તેમ છતાં designated designated officer Shri Ministry of Mines Bharat સરકાર નવી દિલ્હી દ્વારા તારીખ ઓગણત્રીસ અગિયાર બે હજાર ત્રેવીસના રોજ કામગીરી કરાવવા ટેન્ડર બહાર પાડેલા હતા. પરંતુ અને અને આ જે ટેન્ડર છે એ ટેન્ડર એકવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના બુધવારના રોજ સવારના અગિયાર કલાકે ઓપન કરી બે મંજૂરીની પ્રક્રિયા કરવાની હતી, પરંતુ આ કામગીરી હવે પછી તારીખ સત્તાવીસ ફેબ્રુઆરી બે હજાર ચોવીસના રોજ થનાર હોવાનું જાણવા મળેલ હતું. અને ઉપર દર્શાવેલ અરવલ્લી જિલ્લા જિલ્લાના ભિલોડા તાલુકાના કુડોલપાલ, નાની ઝાંઝરી તથા મસોટા અને આજુબાજુના જે આદિવાસી વિસ્તાર છે, આ જે વિસ્તાર છે તે અનુસૂચિ પાંચ વિસ્તાર છે, જેથી કોઈ અનુસૂચિત વિસ્તારમાં ખાણ ખનિજ ખનનની કે કોઈ અનધિકૃત પ્રક્રિયા કરતા પહેલાં જે ગ્રામસભા છે એ ગ્રામસભાની મંજૂરી લેવી પડે છે અને સર્વેની કામગીરી કરવા અથવા તો ટેન્ડર બહાર પાડતા પહેલાં જે designated officer Shri Ministry of Mines, Bharat સરકાર, નવી દિલ્હીએ પૂર્વ મંજૂરી લીધા વિના જે કામગીરી કરવા પ્રયત્ન કરી રહેલ છે તે આદિવાસીઓને અબાધિત અધિકારોનું હનન થઈ રહેલું છે. ખરેખર આદિવાસી વિસ્તારમાં જે ગ્રામસભાઓ છે એ ગ્રામસભાઓને પૂરેપૂરી સત્તાઓ છે, પરંતુ ક્યાંક ને ક્યાંક જે ગ્રામસભાઓ છે ગ્રામસભાની સત્તાઓ પણ આપણે નથી જાણતા અને એના કારણે જ જે આદિવાસી વિસ્તારના જે ગામો છે એ ગામોમાં ખોટી રીતે ઠરાવો કરીને ખનન પ્રક્રિયા માટે કાં તો પછી લીઝ માટે અને અન્ય કોઈ પ્રોજેક્ટ માટે ઠરાવ કરવામાં આવે છે અને મંજૂરી આપી દેવામાં આવે છે. આગળ કહેવામાં આવ્યું છે કે આ જે વિસ્તાર છે એ વિસ્તાર અનુસૂચિ પાંચના ક્ષેત્ર માટે પ્રસ્થાપિત કરેલા આદેશ જેવા કે ઓગણીસો અઠ્યાસીમાં જે આપવામાં આવેલું હતું વેદાંતા જજમેન્ટ, કે જેમાં કહેવામાં આવ્યું છે કે ન તો લોકસભા અને વિધાનસભા સબસે ઊંચી ગ્રામસભા, એટલે કે વેદાંતા જજમેન્ટમાં સ્પષ્ટ કહેવામાં આવ્યું છે કે ગ્રામસભા એ સર્વોપરી છે, એટલે કે ગ્રામસભાને જે સત્તા આપવામાં આવી છે તે સૌથી સર્વોપરી છે. પરંતુ ક્યાંક ને ક્યાંક કેન્દ્રમાં બેસેલી જે ભાજપ સરકાર છે ગ્રામસભાના જો સત્તાઓ આપી આપવામાં આવેલી છે તે પણ છીનવી રહી છે. આગળ આ જે આવેદનપત્ર છે એમાં કહેવામાં આવ્યું છે કે સને ઓગણીસો અઠ્યાસી પી રામારેડ્ડી વેદાંતા તથા આંધ્રપ્રદેશ સરકાર વિરુદ્ધ સમતા સંગઠન દ્વારા કરવામાં આવેલ કોર્ટ કેસમાં ચુકાદો એ આદિવાસી તરફી અપાયેલ છે. તથા વધુમાં આ જે આવેદનપત્ર આપનારા છે એમનું જણાવવાનું છે કે અનુચ્છેદ ઓગણીસ પાંચ છ મુજબ આદિવાસીઓનો સ્વશાસન તથા નિયંત્રણોમાં બહારની કોઈ એજન્સી, કંપનીઓ, સાહુકારો, ઠેકેદારો કે કોઈ પણ ઈસમનો અમારી ગ્રામ પંચાયતોની ગ્રામસભાના ઠરાવની પૂર્વ મંજૂરી વિના કે સંમતિ વિના અમારા મૂળભૂત અધિકારોને છીનવી લઈ શકતા નથી કે કોઈ કાન ખાનગી કમ માલિકીની એજન્સીઓએ હવાઈ સંરક્ષણ પણ કરવાવી શકતી નથી. મૂળભૂત અધિકારો જે છે તે જેમાં વાત કરવામાં આવે કે આપણે અનુચ્છેદ ઓગણીસ પાંચ છ, તો ખાસ કરીને મૂળભૂત અધિકારો જે છે તે સમગ્ર દેશના નાગરિકો પર લાગુ છે, પરંતુ આ જે મૂળભૂત અધિકારો છે એમાં પણ કહેવામાં આવ્યું છે કે કોઈ બહારની દખલને કારણે કોઈ બહારની વ્યક્તિ દ્વારા, સંસ્થા દ્વારા જો આદિવાસીઓને નુકસાન થતું હોય, એમની સંસ્કૃતિ, એમના અસ્તિત્વને નુકસાન પહોંચતું હોય તો એને કાયદો બનાવીને એ વિસ્તારમાં પ્રવેશતા અટકાવી શકાય છે. જોકે જયપાલસિંહ મુંડા જે આપણા આદિવાસી નેતા બંધારણ સભામાં હતા, એમણે તો આ જે મૂળભૂત અધિકારો છે તે આદિવાસીઓ પર લાગુ કરવાની જ ના પાડી દીધી હતી કે આ જે મૂળભૂત અધિકારો છે તે આદિવાસીઓ પર લાગુ ન કરવામાં આવે. હવે એના વિશે પણ કોઈક વાર વિડીયોમાં સંપૂર્ણ ચર્ચા કરીશું કે એમણે શા માટે મૂળભૂત અધિકારીઓ જે છે તે આદિવાસીઓ પર લાગુ કરવા માટે ના કહ્યું હતું. પરંતુ આ આવેદનપત્રમાં પણ એ જણાવ્યું છે કે ઓગણીસ પાંચ છ અંતર્ગત કોઈના પણ દ્વારા આદિવાસીઓને નુકસાન થતું હોય તો તેમને આદિવાસી વિસ્તારમાં આવતા અટકાવી શકાય છે, જો બંધારણમાં આપેલી છે. હવે આગળ આવેદનપત્રમાં જણાવ્યું છે કે અમો આદિવાસીઓ ભારતના મૂળ આદિવાસીઓ છે. અમારો સ્વતંત્ર અધિકાર ભારતીય બંધારણમાં સામાજિક, આર્થિક, સાંસ્કૃતિક, રૂઢિગત રીત રિવાજો તેમજ જળ જંગલ જમીનનો અમારો આદિવાસી વિસ્તાર સતત રક્ષણ કરી અને અમારા ગરીબ મધ્યમ વર્ગના જે આદિવાસીઓ છે એ આદિવાસીઓ વન્ય પેદાશોમાંથી જીવન નિર્વાહ કરી આજીવિકા મેળવે છે. અમારા ઉપર મુજબ દર્શાવેલ આદિવાસી વિસ્તારમાં કોઈ પણ એજન્સીઓ કે મળે ત્યાં માણસો દ્વારા અમારા સ્થાનિક વિસ્તારમાં ખેતીલાયક, બિનખેતીલાયક જમીનો, ગોચર ખરાબાની જમીનો, સરકારી પડતર જમીનો તથા તમામ આદિવાસી વિસ્તારમાં આવેલ જંગલ વિસ્તાર, ડુંગર વિસ્તાર, વેળા, નદીઓ, નદીનો હદ વિસ્તાર વગેરે તથા સમગ્ર આદિવાસી વિસ્તારમાં આવેલા સરકારી મકાનો તથા ગ્રામજનોના રહેણાંકના કાચા પાકા મકાનો, મંદિરો, જાહેર મિલકતો તથા વૃક્ષો વગેરે સમગ્ર આદિવાસીઓનો વિસ્તાર સો ટકા આદિવાસી વસ્તી ધરાવતો અનુસૂચિ પાંચ અંતર્ગત વિસ્તાર છે. તેમજ અમારા વિસ્તાર અને ગામોમાં આદિ અનાદિકાળથી આદિવાસીઓ વસવાટ કરી, ખેતી કરી, વૃક્ષો વાવી જંગલ વિસ્તારનું સાચવણ, રક્ષણ કરી, પર્યાવરણ બચાવી તેમજ કાયમી સ્થાયી થયેલ આદિવાસી કુટુંબો કાયમી વસવાટ કરે છે. થી Designated Officer Shri Ministry of Mines, Bharat સરકાર, નવી દિલ્હીના આયોએ તેમની રાખેલ એજન્સી કંપનીને ખાણ ખનિજ વિભાગ દ્વારા જે ટેન્ડર બહાર પાડેલ છે તે અન્વયે ઉપરોક્ત જણાવેલ જે ગામો છે તે ગામો તથા આજુબાજુના સમગ્ર આદિવાસી વિસ્તારના કુટુંબોને વિસ્થાપિત કરાવવાના પ્રયત્નો અને તજવીજો થઈ રહી છે. તે અંગે આદિવાસી વિસ્તાર તેમજ આજુબાજુ વિસ્તારના જે ગ્રામજનોએ છે, ગ્રામજનોએ પોતાની જે ગ્રામ પંચાયત છે એ ગ્રામ પંચાયતમાં સખત વિરોધ દર્શાવી સર્વાનુમતે ઠરાવ કરેલ છે કે અમારા સમગ્ર આદિવાસી વિસ્તારના ગામોમાં તેમજ જંગલ વિસ્તારના કે અન્ય આજુબાજુના વિસ્તારમાં ટેન્ડરિંગના ખાણ ખનિજ વિભાગ, એજન્સીઓ, કંપનીઓ દ્વારા કોઈ પણ જાતનું ખનિજ ખોદકામ કે નુકસાન કરે કરાવે નહીં તે અંગેના ઠરાવો કરાવવામાં આવેલ છે. આગળ જણાવેલ છે કે અમારા સમગ્ર આદિવાસી વિસ્તારના ગામોમાં તેમજ જંગલ વિસ્તારના કે અન્ય આજુ આજુબાજુના વિસ્તારમાં ટેન્ડરિંગના ખાણ ખનિજ વિભાગ, એજન્સીઓ, કંપનીઓ દ્વારા કોઈ પણ જાતનું ખનિજ ખોદકામ કે નુકસાન કરે કરાવે નહીં તે અંગેના ઠરાવો કરવામાં આવેલ છે અને ગ્રામ પંચાયતોની ગ્રામસભાના ઠરાવોની પૂર્વ મંજૂરી વિના સદર ટેન્ડર પાસ કરેલ હોય જે સત્વરે સરકાર છે રદ કરવાની કામગીરી હાથ ધરાવવા આ જે સરપંચ એસોસિએશન છે એમણે નમ્ર વિનંતી કરી છે. તો આ પ્રકારે સરકારને વિનંતી કરેલી છે આવેદનપત્ર આપીને કે આ જે પ્રક્રિયા છે તે રદ કરવામાં આવે. જો કે આપણે ઘણા સમયથી જોઈ રહ્યા છે કે ફક્ત ગુજરાતમાં જ નહીં પરંતુ સમગ્ર દેશમાં જે આદિવાસીઓ છે એમના બંધારણીય હક અધિકારોનું હનન કરવામાં આવી રહ્યું છે. આદિવાસીઓની ગ્રામસભાને જે વિશેષ સત્તાઓ આપવામાં આવી છે તો એ સત્તાઓ પર તરાપ મારવામાં આવી રહી છે. યેન કેન પ્રકારે ક્યાંક ને ક્યાંક આદિવાસીઓના જે જળ જંગલ જમીન છે, જે ખનિજ છે તે લૂંટવાનો પ્રયત્ન આ સરકાર કરી રહી હોય એવું લાગી રહ્યું છે. તો આવનારા સમયમાં હવે લોકસભાની ચૂંટણીઓ પણ આવી રહી છે, તો જોવાનું રહ્યું કે આદિવાસી સમાજ કઈ તરફ રહેશે. માહિતી શેર જરૂર કરજો, ચેનલ સબસ્ક્રાઈબ કરવાનું બાકી હોય કરી લેજો. ફેસબુક પર જોઈ રહ્યા છે પેજ ફોલો કરજો. કમેન્ટમાં તમારો અભિપ્રાય અવશ્ય જણાવજો. મળીશું બીજા વિડીયોમાં. જોહાર, જય આદિવાસી.